અહીંયા લાય, ઓરવાયલ ઓરવાયલ તું ઓરવાયલ. હમણાં એક જો ધોળમાં દીધી ને બીજી માગીશ નહીં તું.
શું થયું?
હવે કાકા કોકની હારે વાતું સીતું કરતા હોય તો હા તો ખાતા હોય કે નહીં? હવે તારી પાસે સાયકલ નથી, મોટરસાયકલ નથી, મોટર નથી, શું હાલી નીકળ્યા છો યાર? અને આ ફાટેલા જોને લુગડા પહેરીને હાલી ગયો છે. આવા તૂટેલા ફૂટેલા લુગડા પહેરીને ક્યાં જાશે?
ફેશન છે કાકા.
હવે આવી ફેશન હોય આબરૂ કાઢે એવી? ના, મને તાર કાકી એક દી કહેતી હતી કે આ બધા ફાટેલા તૂટેલા બધા લુગડા પહેરે, તમે એક જોડી લઈ લ્યો ને. શું એવા લુગડા લેવાય? હવે એમને હું ફાટેલ તૂટેલ જ છું ભાઈ, મને અડધો તો ફાડી તોડી નાખ્યો છે તાર કાકી. હવે આમાં લુગડા પહેરું તો હું કેવો લાગુ? હવે મા- માગવા આવીશ માં, હવે ભાઈ વાહન નો માગીશ, લઈ લ્યો, હપ્તે મળે જ છે બધી બજાર. હા.